વડોદરા શહેર પોલીસના વહીવટદારોનો કાળો ચિઠ્ઠો ખુલતાની સાથે જ બુટલેગરો માટે એક ફરમાન જાહેર કરવામાં આવ્યું હતું, દારૂનો ધંધો બંધ કરી દેવો. આ ફરમાન બાદ એક શાખાના અધિકારી દ્વારા દારૂના ક્વોલિટી કેસ કરવા માટે ટીમને સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી. જો કે અંદાજિત 3-4 દિવસ સુધી તો કાર્યવાહી ન થઈ, પરંતુ એકાએક છેલ્લા 2 દિવસમાં પીસીબી એક્ટિવ થઈને અને શહેરમાં 6 એવા સ્થળે દરોડા પડ્યા જ્યાં વિદેશ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું. આગામી દિવસોમાં દિવાળીના તહેવારને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો, ત્યારે વડોદરા શહેરમાં દારૂનું ગેરકાયદે વેચાણ કરનાર બુટલેગરો સામે પોલીસે લાલ આંખ દાખવી છે. વડોદરા પોલીસની મહત્વની શાખાના અધિકારીઓ દ્વારા થોડા દિવસો પહેલા ટીમને દારૂના ક્વોલિટી કેસ કરવા માટે સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી હતી. સૂચના માત્ર શાખા પૂરતી સીમિત ન હતી. તો આપણે વાત કરીશું કે હાલના સમયની અંદર કેન્સર જેવી ગંભીર બીમારીઓ સામે આવી રહી છે. તો આ ગંભીર બીમારીઓને કારણે અનેક લોકો મૃત્યુ પામતા હોય છે. તો જેવા હજારો લોકોએ આરોગ્યની ચકાસણીનો લાભ લીધો છે. આપણે જણાવી દઈએ કે જ્યારે હાલના સમયમાં ભારત દેશમાં કેન્સર જેવા રોગો મનુષ્યનું ચિંતાનું ઘર બનાવી દેતા હોય છે, જેનું મુખ્ય કારણ વ્યસન છે, ત્યારે આવા ગંભીર રોગોના નિદાન પણ ખૂબ જ ખર્ચાળ હોય છે. આથી ઘણા ગરીબ લોકો કેન્સર જેવા રોગોને કારણે મોતને ભેટી રહ્યા છે. આ તકે વાત કરીએ તો રોગોને કારણે મોતને ભેટતા લોકોમાં એક વધુ ચિંતા જોવા મળતી હોય છે. તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિન નિમિત્તે રાજ્ય અને શહેરમાં સર્વરોગ નિદાન કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પ, અનાજ કીટ વિતરણ જેવા સેવા કાર્યો કરી સેવા પખવાડિયું ઉજવાઈ રહ્યું છે. ત્યારે રાજકોટ ખાતે પણ વિધાનસભા 17ના ધારાસભ્ય રમેશ ટીલાળા દ્વારા શહેરના મેઘાણી રંગભવન હોલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પ અને વ્યસન મુક્તિ અભિયાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
રાજકોટની અંદર અને પૂરા સૌરાષ્ટ્રમાં અત્યારે કેન્સરનો રોગ વધી રહ્યો છે, ત્યારે આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75 વર્ષના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે અમે એક કેન્સરના કેમ્પનું આયોજન કરેલું છે અને આ કેન્સરની અંદર સમગ્ર રાજકોટની જનતા લાભ લે એવો અમે પ્રચાર માધ્યમથી પણ, આપના માધ્યમથી પણ અમે પ્રચાર કરેલો છે અને વધુમાં વધુ લાભ લે લોકો એના માટેના અમારા પ્રયત્ન છે.
એની સાથે સાથે અહીંયા એક વ્યસન મુક્તિનું પણ કેમ્પનું સ્ટોલનું આયોજન કરેલું છે અને વધુ લોકો એમાં જોડાય એવી હું આપના માધ્યમથી અપીલ પણ કરું છું. અત્યારે કેન્સરની ટ્રીટમેન્ટ જો અર્લી ડિટેક્ટ થાય તો એડવાન્સ મેડિસિનના કારણે ઇઝીલી એને આપણે સામનો કરી શકીએ છીએ અને પસાર થઈ શકીએ છીએ અને બચી પણ શકીએ છીએ. ત્યારે અહીંના રાજકોટના નિષ્ણાત ડૉક્ટરો, 20થી વધારે ડૉક્ટરો પણ આમાં આપણને સેવાનો લાભ આપે છે અને લોકોને વધારે પોતાની તંદુરસ્તી રહે, જળવાઈ રહે એના માટેનું અમે જનજાગૃતિ અભિયાન પણ ચલાવી છીએ અને આ અભિયાનના ભાગરૂપે આજનું અમે કેમ્પનું આયોજન કરેલ છે.
મહિલાઓમાં ખાસ બ્રેસ્ટ કેન્સર અને જે સર્વાઇકલ કેન્સર ખૂબ જ છે.
હા, મહિલાઓમાં બ્રેસ્ટ કેન્સરના જે કેસ છે એના માટે પણ અમે આજે તપાસની કરેલ, અહીંયા ડૉક્ટરોની તપાસ કરે છે અને પછી એને જે કાંઈ એવા લક્ષણો દેખાશે તો અમે એને માટે સારવાર માટે પણ અમે એને રિફર કરી અને હોસ્પિટલમાં મદદ કરવાના છે. એવી રીતે ગર્ભાશયના પણ કેન્સર થાય છે, સર્વાઇકલ કેન્સર થાય છે અને મોઢાના જડબાના કેન્સર થાય છે. આ બધા જ કેન્સરોની સારવાર કરવા માટે અમે અહીંયા ડૉક્ટરો રાખ્યા છે અને પછી તપાસના અંતે જે કાંઈ એવું લાગશે એને અમે રિફર કરી અને અમે ત્યાં એને.